Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. ને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી ગુજરાતમાં ક્યારે માણેક કઠારીનો મેળો ક્યારે ભરાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ શરદ પૂનમ. પ્રશ્ન નંબર બે, સંકલિત મિસાઇલ વિકાસ કાર્યક્રમની સ્થાપનાનું વર્ષ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ઓગણીસો ત્યાસી. પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી ગુજરાતમાં ફ્યુચર ચેમ ગુજરાત ઇવેન્ટ ક્યાં યોજાઈ હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ભરૂચ. પ્રશ્ન નંબર ચાર, અમેરિકાના કયા રાજ્યમાં રેડ ટાઇલ લાલ ભરતી આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ફ્લોરિડા. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી ગુજરાત ફૂલોની ખેતીમાં ભારતમાં કેટલામાં ક્રમે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બારમા ક્રમે. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી ગાગા અભયારણ્ય મહાગંગા પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ કલ્યાણપુર. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી વર્ષ બે હજાર બાવીસમાં ગુજરાતમાં કયા સાંસ્કૃતિક વનની સ્થાપના કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી વટેશ્વર વન. પ્રશ્ન નંબર આઠ, ઇન્ડિયન કોમોડિટી એક્સચેન્જનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ગુડગાંવ. પ્રશ્ન નંબર નવ, એનજીટી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલને ક્યાંના કુરીચિક્કુપ્પમ ડ્રેઇન અને બીચની લાલ ભરતીના નિરીક્ષણ માટે એક પેનલ રચવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી પોંડિચેરી. પ્રશ્ન નંબર દસ, શ્રીમદ ભાગવત ગીતાના મહત્તમ શ્લોક કયા છંદમાં છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી અનુષ્ટુપ. પ્રશ્ન નંબર અગિયાર, INCOSPAR Indian National Committee for સ્પેસની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઓગણીસો બાસઠ. પ્રશ્ન નંબર બાર, નીચેનામાંથી ભારતના કયા રાજ્યમાં નામદફા ટાઈગર રિઝર્વ આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર તેર, કયા રાજ્યમાં લોકો જેને કુળદેવતા તરીકે પૂજતા હતા તે ડાયનોસોરના ઈંડા નીકળ્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર ચૌદ, નીચેનામાંથી એનજીટી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના હાલના કઈ અધ્યક્ષ કોણ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી પ્રકાશ શ્રીવાસ્તવ. પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી ગીતા જયંતિને બીજા કયા અન્ય નામે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ અને બી મોક્ષદા એકાદશી અને વૈકુંઠ એકાદશી. પ્રશ્ન નંબર સોળ, નીચેનામાંથી ભારતના કયા રાજ્યમાં ગીતા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી હરિયાણા. પ્રશ્ન નંબર સત્તર, ગુજરાતમાં કઈ જગ્યાએ Institute of Kidney Diseases and Research Centre આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ગાંધીનગર. પ્રશ્ન નંબર અઢાર, રૂરલ ઇલેક્ટ્રિફિકેશન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઓગણીસો ઓગણસિત્તેર. પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેનામાંથી કોને ભૂરી ક્રાંતિ કહેવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ચામડાના ઉત્પાદનને. પ્રશ્ન નંબર વીસ, વિશ્વમાં કુલ દૂધ ઉત્પાદનના ગુજરાત કેટલામાં ક્રમે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ચોથા. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.